નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે દક્ષા. દર્શક મિત્રો, આપણે જે ખોરાક ખાઈએ છીએ તે ફક્ત આપણા સ્વાદને જ નહીં પરંતુ આપણા સ્વાસ્થ્યને પણ અસર કરે છે. ત્યારે ઘણીવાર એવા બનાવો બનતા હોય છે કે ગ્રાહકોને ભેળસેળવાળું અથવા તો નકલી અને દૂષિત ખોરાક પધરાવી દેવામાં આવતું હોય છે. ત્યારે ગ્રાહકોએ શું કરવું તેના માટે ગ્રાહક મૂંઝવણમાં મુકાઈ જતા હોય છે. એવી ઘટનાઓમાં સર્વપ્રથમ એ જાણવું ખૂબ જ જરૂરી છે કે Food Safety and Standards Authority of India એટલે કે એફએસએસએઆઈ ભારતમાં ખાદ્ય પદાર્થોનું નિરીક્ષણ કરવા માટે જવાબદાર છે. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ એક્ટ બે હજાર છ બનાવવામાં આવ્યો છે. આ કાયદાનો હેતુ એ છે કે ખાદ્ય પદાર્થો સલામત અને સ્વસ્થ હોવા જોઈએ, સાથે જ તેમના ઉત્પાદન અને વેચાણ પર નિયમો હોવા જોઈએ અને લોકોને સ્વચ્છ ખોરાક મળવો જોઈએ. તેનું કામ એ સુનિશ્ચિત કરવાનું છે કે આપણને મળતો ખોરાક સ્વચ્છ, સલામત અને નિયમો અનુસાર હોય. તે છતાં ક્યારેક આપણને બજારમાંથી કે ઓનલાઈન પ્લેટફોર્મ પરથી બગડેલો, નકલી કે સમયસીમા સમાપ્ત થયેલો ખોરાક મળી જતો હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખતરનાક બની શકે છે. તેથી ખોરાક પ્રત્યે સાવધાન આપણા અધિકારો જાણવા મહત્વપૂર્ણ છે, જેથી જો આપણને કોઈ પણ પ્રકારની ભૂલ દેખાય તો આપણે યોગ્ય જગ્યાએ ફરિયાદ કરી શકીએ. જાણીશું કે ખાદ્ય સુરક્ષા સંબંધિત કાનૂની અધિકાર સાથે જ કરીએ આ મુદ્દા પર ચર્ચા. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ગ્રાહક સુરક્ષા એસોસિએશનના પ્રમુખ સુચિત્રા પાલ. સુચિત્રાજી, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે ઇન્ડિયામાં. સુચિત્રાજી, પ્રથમ તો ફૂડ સેફ્ટી શું છે અને ફૂડ સેફ્ટીના અધિકારો કયા કયા છે ગ્રાહકો માટે, તેના સંદર્ભે માહિતી આપશો.
ફૂડ સેફ્ટી શું છે? ફૂડ સેફ્ટી આવી એક વ્યવસ્થા છે જે દરેક વ્યક્તિ સુધી જો ખાનપીન વસ્તુ છે એ વસ્તુ સુરક્ષિત પહોંચાય. અને કેમ કે ખાવા પીવા વસ્તુ ફક્ત અમારી પેટ ભરવા માટે, અમારી ભૂખ મિટાવવા માટે નથી.
જી
ખાનપીન આવી એક વસ્તુ છે જે શરીરને તંદુરસ્ત રાખે છે, તંદુરસ્ત દર બીમારીથી દૂર કરે છે અને પોષણ જો શરીરની હોય છે એ મેઇન વસ્તુ જ છે ખાવા પીવા. તો ખાવા પીવા શુદ્ધ મળે તો માણસની જો સેહત છે એ તંદુરસ્ત તંદુરસ્ત રહેશે. અને જે માટે ભારત સરકારે ઘણા બધા કાનૂન લાગુ કરી છે. ફૂડ સેફ્ટી એક્ટ, એના ઉપર બે હજાર આપનું છ માં એક એફએસએસ એલ એઆઈ નું જો એક સ્થાપન કરેલ છે ભારત સરકારે, એ એક સ્વતંત્ર ઓથોરિટી છે જે ફૂડ સેફ્ટીની ગેરંટી આપે છે. આવી રીતે ઘણા બધા કાનૂન ભારત સરકારે તૈયાર કરી છે, જેથી ભેળસેળવાળા, કાળાબજારીવાળા ખાવા પીવા વસ્તુ ઉપર ભેળસેળ ના કરી શકે, મિલાવટ ના કરી શકે અને એની જો મિલાવટ કરનાર વેપારી છે એની ઉપર લગામ કસી શકાય છે, જેથી ફૂડ સેફ્ટી એક્ટ લાગુ કરવામાં આવે છે. અને ફૂડ સેફ્ટી એ જ છે જે ખાનપાનની વસ્તુ સુરક્ષિત દરેક વસ્તુ સુધી મળી શકે. આ જો છે, આ છે આપનું ખાદ્ય સુરક્ષાની જોગવાઈ.
જી બિલકુલથી. હોટલ કે રેસ્ટોરન્ટમાં જો ભેળસેળવાળું કે પછી વાસી ખોરાક મળે તો ત્યારબાદ ગ્રાહકને શું કરવું તે મુદ્દે અનેક વખત ગ્રાહકો જે છે મૂંઝવણમાં મુકાતા હોય છે, ત્યારે આવા કિસ્સાઓમાં શું કરવું તે સંદર્ભે જણાવશો.
ગુજરાતમાં આવી ઘણા બધા મેટર અત્યારે ચાલી રહ્યા છે, કેમ કે અત્યારે વેપારી બેફામ થઈ ગયા છે. અને પહેલા કાનૂન જો તૈયાર થયેલ હતી એ ઓગણીસો પચપનમાં તૈયાર થયેલ હતી, ફર્સ્ટ જૂન, અને એની પાછી ઘણા બધા કાનૂનમાં સુધાર પણ આવ્યા છે, કઈ કઈ કાનૂન બહુ સ્ટ્રિક્ટ પણ થયા છે, પણ વેપારી અત્યારે બેફામ થઈ ગયા છે. વેપારીની જો કાનૂન છે એ અત્યારે બહુ ઢીલા ચાલી રહ્યા છે, એની ઉપર અમલવારી નથી થતો, એના માટે વેપારી બેફામ થાય છે. પણ વેપારી ઉપર લગામ કરવા માટે સરકારે ઘણા બધા ઓથોરિટી તૈયાર કરી છે. પહેલા તો ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ, તોલમાપ વિભાગ, ગ્રાહક સુરક્ષા, આ ઘણા બધા ડિપાર્ટમેન્ટ સરકારે લાગુ કરી છે. ફૂડ ખાનપાન વસ્તુમાં ડાયરેક્ટલી જો ડિપાર્ટમેન્ટ આવે છે એ છે ફૂડ એન્ડ સેફ્ટી. કોઈ પણ ગ્રાહકને ખાવા પીવામાં કોઈ પણ તકલીફ હોય તો એ તરત જ ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટને કોન્ટેક્ટ કરી શકે છે. અમે બે નંબર તમારી ચેનલ મારફતે ગ્રાહકને આપીશ, તમને યોગ્ય લાગે તો આ જાહેર કરવા માટે વિનંતી છે. એક છે ગુજરાતની અમદાવાદની એએમસીની ટોલ ફ્રી નંબર, જેમ one double five three zero three. આ છે અમદાવાદની એએમસી નો નંબર. તમને કંઈ પણ કમ્પ્લેન હોય તમે એની ઉપર કરી શકો છો. બીજા એક નંબર છે ગ્રાહક સુરક્ષાની toll free number one eight double zero two double three five five zero zero. આ બે નંબર છે. તમને કોઈ પણ ખાવા પીવા વસ્તુમાં કોઈ તકલીફ હોય, દિક્કત હોય, તમે કમ્પ્લેન કરી શકો છો.
જી સુચિત્રાજી, આગળ પૂછવા માંગીશ કે ભારતીય કાયદા મુજબ આપણને અથવા તો સામાન્ય નાગરિકોને જે ફૂડ વિભાગ છે તેના જો ભેળસેળવાળું ભોજન મળે છે તો કયા કયા પ્રકારના અધિકારો સામાન્ય લોકો માટે આપવામાં આવ્યા છે જોગવાઈ કરવા માટે?
સામાન્ય માણસને અધિકાર ઘણા બધા છે. એક તો ગ્રાહક સુરક્ષા કાનૂન મુજબ એનો જો સેફટી છે એ ચોઈસ કરવાની સુરક્ષ એનો અધિકાર છે. એ જે જ્યાં ખાવા પીવા માટે જઈ રહ્યા છે ત્યાંની સ્વચ્છતા ચકાસણી કરવાની અધિકાર છે. અત્યારે તો ગુજરાત સરકારે આવી પણ કાનૂન કરી છે, તમે જ્યાં ખાવા પીવા માટે જાઓ છો હોટેલ રેસ્ટોરન્ટમાં, ત્યાં કિચનની અંદરની સાફ સફાઈ બરાબર છે કે નહીં એ દરેક ગ્રાહક જોઈ શકે, એના માટે આપણે બારી કમ્પલસરી છે કે તમને બારી રાખવાની જરૂરી છે કે કોઈ પણ ગ્રાહક એને યોગ્ય લાગે ચકાસણી કરવાની તો એ ચકાસણી કરી શકે અને બહારથી એ જોઈ શકે જે એ જ્યાં ખાવા પીવા માટે ગયા છે એ જે વસ્તુ ખાવા પીવાનું છે એ સાફ સફાઈ છે, સ્વચ્છતા છે કે નહીં. તો આવી ઘણા બધા કાનૂન છે. તમે એફએસએલ નું જો લાયસન્સ છે એ વેપારીઓને દુકાન શોપ ઉપર જાહેરમાં રાખવાની કાનૂનન પ્રાવધાન છે અને રાખતા નથી. પણ કોઈ તમને એવું લાગે તો તમે એની પાસે શાલીનતાપૂર્વક એની સામે માંગી શકો છો કે ભાઈ તમારું એફએસએલ નું નંબર અમને જો બતાવો, અને એ તમને શંકાજનક લાગે તોય પણ તમે ચકાસણી કરી શકો છો. જો એફએસ એફએસએસએઆઈ નું જો વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈને એફબીઓ સર્ચ કરવાનું અને ત્યાં પછી ત્યાં એનું જો એફએસએલ નું જો લાયસન્સ નંબર હોય છે એ ફોર્ટીન ડિજીટનું હોય છે. એ કમ્પલસરી યાદ રાખવાનું કે લાયસન્સ નંબર જો હોય છે એ ફોર્ટીન નંબરનું હોય છે. તો આ ફોર્ટીન નંબરનું લાયસન્સ નંબર ત્યાં નાખવાનું અને પછી ત્યાંથી તમને કમ્પ્લીટલી ખબર પડી જશે કે આ દુકાનનું લાયસન્સ એફએસએલ નું છે કે નહીં, અને જે છે એ સઠીક છે કે નહીં, એ પણ તમે ચકાસણી કરી શકો છો.
ફૂડ પ્રોડક્શન કંપનીઓ દ્વારા દાવો કરવામાં આવતો હોય છે કે તેમના જે પ્રોડક્ટ છે તે સો ટકા શુદ્ધ છે, તો શું સુચિત્રાજી, સો ટકા શુદ્ધ હોવાનો દાવો કરતી કંપનીઓ અથવા તો ફૂડ પ્રોડક્ટ્સ પર વિશ્વાસ કરી શકાય કે કેમ?
ના, ના કરી શકાય, કેમ કે બધા ધોકેબાજ છે. એ જે જે વસ્તુ ત્યાં ઇસ્તેમાલ કરે છે, વ્યવહાર કરે છે, એ ક્લિયરલી સ્પષ્ટતા કરતા નથી. અને કોઈ કોઈ વેપારી કરે તોય પણ એ એટલું નાના નાના અક્ષરમાં કરે છે કે માણસને ખબર પણ નથી હોતો કે આ શું લખેલું છે, હેને. અને તમે અત્યારે જો પેકેજિંગ ફૂડ, વધારે માણસ પેકેજિંગ ફૂડમાં વેફર, જો સૂખા નાસ્તા હોય છે એ બધું વધારે ઇસ્તેમાલ કરતા હોય છે. પણ એ વસ્તુમાં તમે લખેલું જેવું વસ્તુ હોય પ્યોર શુદ્ધ, શું કહે છે કે એમાં તમારું પોટેટો ચિપ્સ છે, પણ એ પોટેટો ચિપ્સ શા વસ્તુમાંથી તૈયાર થાય છે? પામોલીનથી છે કે ઓઇલથી છે, એના એમાં કેટલા ફેટ છે, કેટલા બીજા તત્વ છે, એ બધું ક્લિયર નથી કરતું. અને એના માટે ઘણા બધા જો છે છોકરાઓ, જો બાળકો છે એ બીમાર પડે છે. અને એ એવી રીતે જો નામી દામી કંપનીની પ્રોડક્ટ છે, એ નામી દામી કંપની પણ એ જ ધોકેદારી કરી રહ્યા છે અને એની સામે કોઈ એક્શન કડક થતું નથી. એ અમારી દુર્ભાગ્ય છે કે અમે લાચાર છીએ કે નામી નામી કંપની જ્યારે અમારે સામને આવે છે ત્યારે અધિકારીઓ ગુંગી થઈ જાય છે, અંધી થઈ જાય છે, બહેરી થઈ જાય છે. એની સામે કશું એ લોકો સંભળતા નથી, જોતા નથી અને એ લોકોને કશું આંખોમાં દેખાતા નથી. આ હકીકત છે, હે ને?
જી.
આ લોકોને કોઈ પડી નથી. હા, કાનૂન તો ઘણા બધા છે. કાનૂન એ બી પણ છે કે ખાદ્ય પદાર્થમાં તમારું ભેળસેળ મળે તો વેપારી સામે વેપારીને આ જીવન કારાવાસ પણ થઈ શકે.
અને જે કમ્પ્લેનર, જે જે ફરિયાદી છે એને એક લાખથી લઈને પાંચ લાખ સુધી મુઆવજા પણ મળી શકે છે, હે ને? પણ આવી અમલવારી કરનાર વ્યક્તિઓ એ લોકો શુદ્ધ નથી, જેના માટે લોકોને ખાન પીન વસ્તુ શુદ્ધ મળતા નથી. અને અમે જો કાનૂન સરકારે, ભારત સરકારે તૈયાર કરી છે એ આમ લાગુ નથી થતું આ ભ્રષ્ટ અધિકારીઓ માટે.
બિલકુલથી સુચિત્રાજી, આજકાલ સામાન્ય રીતે આપણે કોઈ પણ પ્રોડક્ટ ખરીદતા પહેલા તેની એક્સપાયરી ડેટ પહેલા જ ચકાસી લેતા હોઈએ છીએ, તો જો કોઈ પ્રોડક્ટ પર એક્સપાયરી ડેટ જ ન હોય તો એવા સંજોગોમાં ગ્રાહક ફરિયાદ કરી શકે છે કે કેમ?
ડેફિનેટલી કરી શકે છે,
જી
ડેફિનેટલી કરી શકે છે. આવી વસ્તુમાં અમે આગળ કરીશ તો જો આમાં શું છે કે તોલમાં પણ તોલમાપ ડિપાર્ટમેન્ટ છે. આ તોલમાપ ડિપાર્ટમેન્ટ તો બેકાર છે. અમે તો સરકારને પણ રજૂઆત કરી છે કે આ તોલમાપ વિભાગ ઉપાડી દો, કેમ કે એ આ સરકારની જો નાના છે, એ લોકો નાના ટેક્સમાંથી જો લોકોની પૈસા જાય છે, એ લોકો બધા નાનાને નુકસાન કરે છે. તો આ તોલમાપ વિભાગ જો છે એરા વાનીને પેરા ખાય છે. આ વિભાગ એકદમ ફાલતુની વિભાગ છે, કોઈ કામ કરતા જ નથી, આવી ડિપાર્ટમેન્ટ છે. નહીં તો આ લોકોને હાથમાં સરકારે એટલા અધિકાર આપી છે, એટલા પાવર આપી છે, વેપારીને સ્ટ્રિક્ટલી સીધા કરી શકે છે, પણ એ લોકો કરતા જ નથી. તોલમાપ ડિપાર્ટમેન્ટ આ જો છે પેકેજિંગ ફોલ્ટેજ, પેકેજિંગ ફોલ્ટેજ ઉપર તોલમાપ ડિપાર્ટમેન્ટની કામગીરી હાથ ધરવાની હોય છે, પણ એ લોકો કરતા જ નથી. તો અમે ગ્રાહક સુરક્ષા તરફથી બધા ગ્રાહકને વિનંતી કરીશ કે તમને તોલમાપમાંથી ન્યાય ના મળે તો તમે કન્ઝ્યુમરમાં ડાયરેક્ટ જઈ શકો છો, કેસ કરી શકો છો. કેમ કે થોડા સમય પહેલા જ ગાંધીનગરમાં એક ડીમાર્ટ ઉપર એક લાખનું દંડ કરેલ છે ટીડી સોની સાહેબે. ગુડ ઉપર, ગુડની જો પેકેટ હતું એમાં એક્સપાયરી ડેટ થઈ ગયા હતા, ત્યારબાદ એ વેચાણ કરી, જેથી એ જો ખરીદનાર વ્યક્તિ હતું એ ડાયરેક્ટ કન્ઝ્યુમર કોર્ટમાં જઈને કેસ દાખલ કરી અને ગાંધીનગર જિલ્લા નિવારણ કમિશને એક લાખનું દંડ ડીમાર્ટને ફટકારી. તો તમે અધિકારીઓ પાસેથી ન્યાય ના મળે તો તમે ડાયરેક્ટ કન્ઝ્યુમરમાં જઈ શકો છો, અમારી પાસે આવી શકો છો.
સુચિત્રાજી, કોઈ પણ રેસ્ટોરન્ટ અથવા તો હોટલ પાસે એફએસએસએઆઈ લાયસન્સ છે કે નહીં તે કેવી રીતે શોધી શકાય?
એ હું પહેલા જ આપને જાણ કરી હતી કે એ વેપારીઓની ફરજ છે કે એ એફએસએલ નું એ જાહેર બોર્ડ ટાંગા બોર્ડ ઉપર રાખવાનું, અને ઘણા બધા વેપારી છે જે નથી રાખતા, તો તમે શાલીનતાપૂર્વક માંગી શકો છો અને તમને ડાઉટ હોય તો તમે ફૂડ ડિપાર્ટમેન્ટને એની સામે કમ્પ્લેન કરી શકો છો કે એની અમને શંકા છે કે એની સામે લાયસન્સ નથી.
જી
પણ તમને અગર લાયસન્સ મળી જાય, લાયસન્સ નંબર, એ પણ ચકાસણી કરવાની તમને લાગે કે એ નંબર સાચી છે કે ખોટી છે એ ચકાસણી કરવાની છે, તો તમે એફએસએસએઆઈ ની વેબસાઇટ ઉપર જઈને એફબીઓ સર્ચ કરી એમાં તમારું એફએસએલ ની જો ફોર્ટીન ડિઝીઝની જો નંબર છે એ તમે ત્યાં નાખીને તમે જોઈ શકો છો કે એનું લાયસન્સ સાચી છે કે ખોટી છે.
જી, ચોક્કસથી સુચિત્રાજી. ગ્રાહક પોતાની ફરિયાદ નોંધાવી શકે તે માટે જિલ્લા ગ્રાહક મંચ, રાજ્ય ગ્રાહક મંચ તથા રાષ્ટ્રીય સ્તરે કેવા પ્રકારની કાર્યવાહી થતી હોય છે?
જો તેમાં બહુ ઘણા બધા બહુ સરસ કાર્યવાહી થાય છે. હા, અત્યારે એવું છે કે જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન અને જો સ્ટેટ કમિશન જો છે એમાં અત્યારે સ્ટાફની કમી છે, જેથી જજમેન્ટ આવવામાં મોડું થાય છે, પણ જજમેન્ટ જો છે એ ગ્રાહક તરફી હોય છે અને ગ્રાહકને ન્યાય મળે છે. તમને એના માટે હું થોડાક પહેલા જ જાણ કરી કે તમને કોઈ પણ લાગે કે અમને ગ્રાહકને ન્યાય મળી નથી રહ્યા છે, તો તમે કન્ઝ્યુમરમાં જઈને ગ્રાહક તરીકે ન્યાય મેળવી શકો છો. તમને દિક્કત હોય તમે અમારી પાસે પણ આવી શકો છો.
જી બિલકુલથી. જો કોઈ પણ કિસ્સામાં રાજ્ય કે રાષ્ટ્રીય આયોગમાં જો ગ્રાહક નિર્ણયથી સંતુષ્ટ ન હોય ત્યારબાદ શું તે ઉચ્ચ અદાલતમાં રજૂઆત કરી શકે છે પોતાની સમસ્યાને લઈને?
જરૂર કરી શકે છે. પહેલા જિલ્લા ગ્રાહક નિવારણ કમિશન આવે છે, પછી સ્ટેટ કમિશન તકરાર નિવારણ કમિશન આવે છે, પછી નેશનલ તકરાર નિવારણ કમિશન આવે છે.
જી. જી.
કોઈ પણ માણસ જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં એને સંતુષ્ટ ના મળે તો સ્ટેટમાં જઈ શકે છે, સ્ટેટમાં ના મળે તો નેશનલમાં પણ જઈ શકે છે, અને નેશનલમાં પણ એને ના થાય તો સુપ્રીમ કોર્ટ પણ જઈ શકે છે.
જી સુચિત્રાજી, જો કોઈ પણ વ્યક્તિ રેસ્ટોરન્ટ કે હોટલમાં જમવા જાય અને ત્યાં તેને ફૂગવાળું અથવા તો ભેળસેળયુક્ત ગ્રાહકને શંકા જાય છે, ત્યારબાદ તે ગ્રાહકને સર્વપ્રથમ શું કરવું તેના સંદર્ભે જણાવશો?
ફૂડ ડિપાર્ટમેન્ટ ફૂડ ડિપાર્ટમેન્ટને એને જાણ કરવું પડશે અને લોકલ જો લેબોરેટરી હોય, સરકારી લેબોરેટરી હોય, ત્યાં જઈને ચકાસણી કરવાનું, ત્યાંથી સર્ટિફિકેટ મેળવવાનું અને પછી તમે કન્ઝ્યુમર કોર્ટમાં કન્ઝ્યુમર કોર્ટમાં જઈને તમે ન્યાય મેળવી શકો છો. યા તો પછી ફૂડ ડિપાર્ટમેન્ટ જો હોય છે એ પણ ડાયરેક્ટલી એની ઉપર એક્શન લઈ શકે છે.
જી, જો કોઈ વ્યક્તિ સાથે જે ભેળસેળવાળું ખોરાક મળવાની જે ઘટના છે કોઈ વ્યક્તિ સાથે બની છે, તો તે ફક્ત તે વ્યક્તિ જ ફરિયાદ કરી શકે છે કે કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરી શકે છે?
નહીં, જો કોઈ પણ એસોસિએશન કરી શકે છે, પણ વ્યક્તિ જે વ્યક્તિ સાથે થયા છે એ વ્યક્તિ વિક્ટિમ કરી શકે છે, વિક્ટિમ પોતે પણ કરી શકે છે. વિક્ટિમ પોતે કરવા માટે કોઈ વકીલ કે કોઈ બીજાની સહારાની જરૂર નહીં પડે, એ પોતે પણ કરી શકે છે ત્યાં જઈને.
સુચિત્રાજી, કે જો કોઈ પણ પ્રકારનું ફૂડ ખાધા બાદ ગ્રાહકને ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ રહી છે તો તેના પર તે વિષય પર ગ્રાહક કઈ રીતે કાર્યવાહી કરી શકે?
ડોક્ટર તરત જ ડોક્ટર સર્ટિફિકેટ મેળવી લેવાનું કે એનું ફૂડ પોઈઝન કેમ થયું છે, શા માટે થયું છે, એ ડોક્ટર સર્ટિફિકેટ મળી જાય, ડોક્ટર કન્ફર્મ કરે કે હા, આ વસ્તુથી એનું ફૂડ પોઈઝન થાય જ છે, તો એ જઈને કન્ઝ્યુમર તકરાર નિવારણ કમિશનમાં જઈને એ એની સામે દાદ મેળવી શકે છે અને કંપની ઉપર પણ એક્શન લઈ શકે છે.
ભેળસેળયુક્ત ખોરાક અથવા તો નકલી ખોરાક જે જપ્ત થતો હોય છે તેના પર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે?
એની ઉપર ફૂડ ડિપાર્ટમેન્ટ એક્શન લે છે. જો વેપારી હોય છે, વેપારી સામે પણ કોઈ પણ ભેળસેળ વાળા વસ્તુ નીકળે કે કોઈ પણ એનું દિક્કત હોય તો એની સામે કોર્પોરેશન એની ઉપર એક્શન લે છે. એની સામે ફૂડ ડિપાર્ટમેન્ટ સરકારે ઓથોરિટી તૈયાર કરી છે, જેથી ફૂડ ડિપાર્ટમેન્ટને આ અધિકાર છે એની ઉપર એક્શન લેવાનું.
જો કોઈ પણ પ્રકારના રેસ્ટોરન્ટમાં સ્વચ્છતા ન દેખાય ગ્રાહકને તો તેના પર કોને ફરિયાદ કરવી અને ગ્રાહક દ્વારા આ મામલે કેવા પ્રકારના પગલાં લેવામાં આવી શકે છે?
એ માટે પણ ફૂડ ડિપાર્ટમેન્ટની કમ્પ્લેન કરી શકે છે. બીજી, કોઈ પણ એરિયા હોય, તે એરિયાની જો નગર નિગમની જો સ્વચ્છતા વિભાગ હોય છે, તે સ્વચ્છતા વિભાગમાં એક કોન્ટેક્ટ કરી શકે છે અને ત્યાં ત્યાં કમ્પ્લેન કરી શકે છે. એના માટે હું બે નંબર આપી પહેલા જ કે તમે અમદાવાદ એએમસી નું નંબર હું રિપીટ કરી શકું છું તો રિપીટ કરી દઉં. હા, એએમસી નો જો નંબર છે one double five three zero three, one double five three three zero three. અને બીજી એક નંબર છે one eight double zero two double three double five double zero. આ બે નંબર ઉપર તમારું ફૂડને લગતી કમ્પ્લેન હોય, સ્વચ્છતાને લગતી કોઈ કમ્પ્લેન હોય, તમે કરી શકો છો.
જી બિલકુલ ચિત્રાજી, આજરોજ આપના દ્વારા ખૂબ જ મહત્વની અને ઉપયોગી માહિતી ગ્રાહકો સહિત દર્શકોને પૂરી પાડવામાં આવી છે. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજના
बहुत बहुत ધન્યવાદ આપનો.
દર્શક સ્વાદ માટે નહીં પણ આરોગ્ય સુરક્ષા સંબંધિત કાનૂની ખૂબ જ મહત્વની માહિતી આપવામાં આવી હતી. દૂષિત ખાદ્ય પદાર્થો સામે લડવા માટે માત્ર નિયમો જ પૂરતા નથી, તો જાગૃતિ ભાગીદારી પણ એટલી જ જરૂરી છે. એફ એફએસએસ એ નિયમો બનાવે છે, સાથે જ અમલ છે. જ્યારે આપણે સામાન્ય નાગરિક તરીકે આપણા અધિકારો જાણીએ અને તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. આવા જ મહત્વના માહિતી સભર વિડીયો માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.